વડિયાના ખેડૂતોની વ્યથા, મોઢે આવેલો કોળિયો હિનવાયો. અમરેલી જિલ્લાના વડિયા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદ પડતા જ ખેતરમાં મગફળીના પાથરા પલળી ગયા હતા, જેને લઈને ખેડૂતે કરેલી મહેનત એળે ગઈ હતી. હવામાન વિભાગે જે રીતે વરસાદની આગાહી આપી હતી તેને લઈને ગઈકાલે વડિયાના ઢુંઢિયા પીપળિયા ગામે ધોધમાર વરસાદ પડ્યો હતો. આ વરસાદને લઈને ખેતરમાં ઊભા રહેલા મગફળીના પાથરા પલળી ગયા હતા. મગફળીના પાથરા પલળી જતા ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ હતી.
નામ છે જગદીશભાઈ ડાયાભાઈ ગુણા, ગામ ઢૂંઢિયા પીપરિયા. આ 6-7 દિવસ ત્યાં તડકો હતો એટલે મેં આ માંડવી ઉપાડી હતી, ઉગવા મીડી હતી અને ઉપાડી એટલે આ વરસાદ આવ્યો બહુ, પાથરાને ડૂબતો જતો હતો એવો વરસાદ બહુ આવ્યો અને આ બાટી ગઈ છે. હવે આમાં કાંઈ થાય એવું જ નથી, નથી ઢોર માટે કાંઈ નાખા જેવું કે નથી અમારે કાંઈ લીધા જેવું, આમાં હાવ બાટી ગયું છે. અને આ વડિયા આખા તાલુકામાં જ આ પોઝિશન આવી જ થઈ ગઈ છે. હવે આમાં કાંઈ નથી થાય એમાં, અને બહાર કાઢીએ તોય આમાં હવે કાંઈ હાથમાં આવે એવું છે નહીં કાંઈ, તો એમાં મજૂરી પણ સડે એમ છે. ઢોરને કાંઈ હવે નાખ્યા જેવું નથી. હવે ઢોર રાખવા એ કેમ ન રાખવા એ હવે જોવાય એવું નથી. આ 80 થી 90% બધા માંડવી ઉપાડ નાખી, 10-10 15-15 વીઘાની આ માંડવી વાવેલી છે અને પોઝિશન બધાની આ જ પરિસ્થિતિ છે. સરકાર જો આમાં કંઈક હવે પગલાં ભરે તો કંઈક અમારું નિવારણ થાય. હવે બસ એટલું જ તમને વિનંતી છે.
મોંઘા ભાવનું બિયારણ, ખાતર તેમજ મજૂરી સહિતની ખેડૂતોની મહેનત વરસાદને લઈને એળે ગઈ હતી. ખેડૂતો હવે સરકાર પાસે સર્વે કરાવી અને યોગ્ય વળતર મળે તેવી માંગ કરી રહ્યા છે. અમરેલી જિલ્લામાં અત્યાર સુધીમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડ્યો છે. કપાસ, મગફળી અને અન્ય ખેત જણસોને આ વર્ષે ખૂબ ફાયદો થયો હતો, પરંતુ અચાનક જ ધોધમાર વરસાદ પડી જતા ખેતરમાં રહેલા મગફળીના પાથરા પલળી જતા પાક બગડી ગયો છે.
છે તમારે?
આજે ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી વિનુભાઈ રાદડિયા, કુકાવાવ વડિયા તાલુકાના પ્રમુખ. આજે અમારા ઢુંઢિયા પીપરિયાની અંદર સાહેબ ગઈ 5/9/2024નો બપોર પછીનો 4થી 6નો વરસાદ અનરાધાર વરસવાથી જે આજ અમારે ખેડૂને મગફળી જે વાવેલી હતી એ મગફળી ઉપાડીને અને કમ્પ્લીટ પાથરા તૈયાર કરેલા હતા. આજ એને વરસાદને હિસાબે આજ એ લોકોની એવી પોઝિશન થઈ ગઈ છે કે તમે આજ એ ખેડૂને 1 રૂપિયાનું વળતર આવે એમ નથી. આજ એણે ખર્ચો કરવા માટે સમજી લો 15-15 હજારનો ખર્ચો કરેલો છે વીઘે, અને આજે વીઘે એને કાંઈ હાથમાં આવવાનું નથી, નથી ઢોરનો માલ પાલો આવવાનો અથવા નથી ખેડૂતની પેદાશ આવવાની. તો સરકારશ્રીને જેમ બને એમ વહેલી તકે સર્વે કરવા વિનંતી છે. આજ અમે સરકારશ્રી લગીન આ મેસેજ પુગાડવા અમે વિનંતી કરીએ છીએ, કારણ કે આજ ખેડૂતનો દીકરો છે એ આજે સમજી લેજો કે આકાશી રોજી ધરાવે છે. જો શિયાળો, ઉનાળો અને ચોમાસું આજ બધું વળતર બધી વાવેતર કરે છે, પણ સમજી લેજો કે એને વળતર આપવું ન આપવું એ કુદરતના હાથની વાત છે. આજ નોકરી કરતો હોય, નોકરી હતો અને 30 દિવસનો મહિનો ફાઇનલ પગાર સાહેબ મળે છે, તો ખેડૂતના દીકરાને હું વાક છે? તો ક્યારેક ક્યારેક એની બરબાદી બેસી જાય છે, તો ખેડૂતો આત્મહત્યા કરે છે. આત્મહત્યા હું કામે કરવા જાય છે કે એની પણ બિચારા પાસે કોઈ ખાવાની કે ગદરવાની કોઈ આજે એની ક્ષમતા કુદરતે આપી નથી. એ માટે તો જેમ બને એમ સરકારશ્રીને વિનંતી છે કે જેમ બને એમ તાત્કાલિક ધ્યાન દોરવા વિનંતી છે, કારણ કે બીજે દિવસે, ત્રીજે દિવસે, ચોથે દિવસે નથી આવતા. આજે 15 દિવસ પછી સર્વે કરવા, તો ખેડૂતે ખેતર ખાલી તો ન રાખે, એ સાફ કરીને અને વાવેતર કરવાની તૈયારી કરે તો એ તે પર સર્વે કરવા, તો પછી ખેતરમાં હોય હું તો સરકારશ્રીને એ આપો કે ભાઈ પ્રૂફ કરીને અમે ફોટોગ્રાફ મોકલીએ તો એનું તમે માન્યતા રાખો. બસ આટલી અમારી ખેડૂત પ્રત્યે વિનંતી કરવામાં આવે છે.
અહેવાલ રાજુ કારિયા, Lokarpan.